પોતે બીજાની વાતોમાં સમય પસાર કરે અને આત્મદેવ બ્રાહ્મણ પોતાના કર્મની અંદર પરાયણ રહે છે. ઘણો સમય વ્યતીત થયો પછી આત્મદેવ અને ધુંધુલીએ એક વાત કરી કે સાંભળ્યું, હવે આપણી ઉંમર એવી થઈ છે કે એક આપણે સંતાન હોવું જોઈએ. સંતાનની પ્રાપ્તિ માટે શું કરવું જોઈએ? સંતાનની પ્રાપ્તિ માટે એમણે જેટલા પણ બને એટલા દાન અને પુણ્ય કર્યા. ખૂબ દાન આપ્યું, ધનનું દાન કર્યું છે. ધનવાન હતા. જોકે ભાગવતજીમાં તો આ આમને નિર્ધન પણ કહીને સંબોધન કર્યું છે. આત્મદેવ પાસે ધન બહુ છે પણ નિર્ધન કહ્યા છે. કેમ? તો કહે છે કે ધન હોવા છતાં પણ જે લોભ કરે છે એ નિર્ધન સમાન છે. સંપત્તિ હોવા છતાં પણ જે લોભ કરે છે, પોતાની પાસે હોવા છતાં પણ બીજા પાસે યાચક રાખી અને યાચના રાખી માગીને ખાય છે, એ નિર્ધન છે. તો આત્મદેવ બ્રાહ્મણ અને ધુંધુલી પોતાના સંતાનની પ્રાપ્તિ માટે અનેક એટલું દાન કરે છે, પરંતુ કોઈ એનું પ્રમાણ મળ્યું નહીં, એને સંતાન ન થયું. અને એક વખતના સમયે આત્મદેવ બ્રાહ્મણે નક્કી કર્યું કે સંતાન ન હોય તો જીવન જીવીને કરવું શું? પુત્ર ન હોય તો જીવન શું કરવું? મર્યા પછી શ્રાદ્ધ કોણ કરશે મારું? આવી વિચારધારા સાથે આત્મદેવ બ્રાહ્મણ એકવાર પોતાના આંગણામાં બેઠા બેઠા દુખી થયા. આ દુનિયામાં આપણને દુખી કરવા વાળું બીજું કોઈ નથી, આપણી વિચારધારા આપણને દુખી કરે છે. આમ જોવા જાવ તો ત્રણ વસ્તુ તમને દુખી કરે છે. એક, જીવનમાં કોઈ વસ્તુનો અભાવ આપણને દુખી કરે છે. બે દુઃખ એવા છે કે એમાંથી તમે મુક્તિ મેળવી શકો, એમાંથી તમારું નિવારણ થઈ શકે. પેલું, તમારી પાસે કોઈ વસ્તુનો અભાવ છે, તમને વસ્તુની ચાહના છે, એ વસ્તુ તમને જોઈએ છે કે મને આ વસ્તુ મળી જાય તો મને સુખ થઈ જાય. અને આપણા બધાનું સુખ વસ્તુમાં પડ્યું છે. આપણને એમ છે કે વસ્તુમાં સુખ છે. યાદ રાખજો વાલા ભક્તો, કોઈ પણ ચીજ વસ્તુમાં સુખ છે જ નહીં. સુખ તો કેવલ પ્રભુના નામમાં સમાયું છે. સુખ કેવળ પ્રભુના શરણમાં સમાયેલું છે. સુખ કેવળ પ્રભુના સત્સંગમાં સમાયું છે. હવે તમને થશે કે કોઈમાં કેમ સુખ નથી? દીકરાનો જન્મ થાય કેટલું સુખ મળે આપણને.
જાણે આપણા જ ઘરે સંતાન થયું હોય, આખું ગામની ઘરે કોઈ હોય જ નહીં, આવું આપણને આપણને અહેસાસ થતો હોય, ઓહો અમારી ઘરે દીકરાનો જન્મ થયો, એટલું સુખ હોય. ઓળખતા ન હોઈએ એને પેંડા આપીએ. ત્યારે આપણે શું કહીએ? આ દીકરામાં સુખ છે. દીકરામાં સુખ છે? ના. ઈનો ઈ દીકરો મોટો થાય અને આપણનું આપણું કયું ન કરે, આપણી જિંદગીમાં કમાયેલી આપણી જે આબરૂ છે એની ઉપર ધૂળ ફેરવી નાખે, પાણી ફેરવી નાખે, એવી કાર્યવૃત્તિ કરે ત્યારે આપણને એ જ દીકરામાં દુઃખ થાય પાછું. કોઈ વસ્તુનો અભાવ તમને દુઃખી કરી જાય છે. જીવનમાં લખી રાખજો, આ સંસારમાં કોઈ વસ્તુમાં સુખ નથી, કેવલ પરમાત્માની ભક્તિમાં સુખ છે. આ ભક્તિ તમને ક્યારેય પણ દુઃખી નહીં કરે. ઘણા કહેતા હોય મને તો એને ગુલાબજાંબુ મળી જાય ને સુખ જ મળી જાય. ઘણાને શ્રીખંડ મળી જાય એમાં સુખ મળે. ઘણાને દૂધ પાક પીવામાં મજા આવે, પણ કેટલી ઘડી, ક્યાં સુધી? બે ત્રણ વાટકા દૂધ પાક પીવડાવો ત્યાં સુધી એને મજા આવે, અને પછી ત્રણ એને વધારે તાણ કરો તો ના ના હવે નહીં, હવે નહીં. એટલે તને તો બહુ ભાવે છે, અને તોય એને પરાણે બીજા બે વાટકા એને એને એનું પેટ ફૂલ થઈ ગયા પછી બીજા બે વાટકા પીવડાવો એટલે એનો ઈ દૂધ પાક એને હેરાન કરે, ન બેસવા દે ન સુવા દે. એટલે તને તો દૂધ પાકમાં હતું ને મજા. વાલા ભક્તો, આ સંસારમાં કોઈ ચીજ વસ્તુમાં સુખ નથી સમાયું. સુખ સમાયું છે તો કેવલ પ્રભુના નામ સ્મરણમાં સમાયું છે. તો પેલું દુઃખ આપણને અભાવ છે કોઈ વસ્તુનો, એનું છે. મારી પાસે આ નથી, મારી પાસે આ નથી, એટલે દુઃખી થયા કરો છો તમે. બીજું દુઃખ પ્રભાવનું છે. અભાવનું દુઃખ ક્યારેક તમને દૂર થાય. અહીંયા આવ્યા હોઈએ અને એક રૂમની અંદર આપણને, હું આપણો તમને તાજો જ દાખલો દઉં એટલે તમને સમજાઈ જાય તરત. તમે અહીંયા આવ્યા હો ટ્રેનમાંથી, તમને ચાવી મળી જાય, રૂમમાં જાઓ, તમને એક રૂમમાં ત્રણ જણાને રહેવાનું હોય, બે જણાને બેડ ઉપર સુવાનું ને એક જણાને નીચે સુવાનું. નીચે સુવાનો વારો જેનો આવે એને એમ થાય કે મારું હાળું હું વહેલો આવ્યો તો મને ઉપર હુવા મળતા.
ઉપર સુવાનું દુઃખ થયું, નીચે સૂવું પડ્યું એટલે. પણ ક્યારેક એવું બને કે ક્યારેક એ જે ઉપર બે માણસ સુતા છે એમાંથી એક માણસને એવું થાય કે કદાચ આ મારાથી થોડાક મોટા છે અને એ નીચે હોય છે, લાવને હું નીચે સુઈ જાઉં જાઉં એ ઉપર હુવે, અને બીજા કે ત્રીજે દિવસે તમને એમ કહે કે હવે તમે ઉપર હુઈ જાઓ, હું નીચે હુઈશ તમે, એટલે તમને તરત પાછું સુખ મળી ગયું. વસ્તુનો અભાવ છે એ તમને દુઃખ આપે છે, પણ ક્યારેક ક્યારેક એ વસ્તુ મળી જાય તો વળી પાછું સુખ થઈ જાય છે. અભાવમાં ઉત્પન્ન થયેલું દુઃખ આજ નહીં તો કાલે નાશ થવા વાળું છે, એ સુખમાં પરિવર્તિત થાય છે. પ્રભાવ, આપણી પાસે કંઈ જે છે એના કરતા સારી વસ્તુ આપણા આડોશી પાડોશી પાસે આવે એટલે એનો પ્રભાવ આપણને દુખી કરે. તમારા ઘરમાં જૂની કાર હોય, અરે જૂની છોડો, તમે નવી કાર લઈ આવ્યા હો, પડોશીને ઘરે હોય નહીં કાર, અને તમારી નવી કાર પચીસ ત્રીસ લાખ રૂપિયાની આવી હોય અને પછી પડોશીના ઘરે જૂની અઢી ત્રણ લાખની જૂની કાર આવે ને તો આપણને આપણી નવી કારમાંથી સુખ વયું જાય. એટલે આની ઘરે કાર થઈ. કોઈની પાસે થયેલી વસ્તુનો પ્રભાવ આપણને દુખી કરી જાય. ક્યારેક એ પ્રભાવ પણ આપણને સુખમાં પરિવર્તિત થાય કે જે આપણને કોઈના કોઈની પાસે રહેલી વસ્તુનો પ્રભાવ આપણને દુખી કરે, એ વસ્તુ એની પાસેથી જતી રહે, અથવા તો એવી એવી જ વસ્તુ એના કરતા સારી વસ્તુ આપણી પાસે આવે એટલે એ પ્રભાવ છવાઈ જાય, ત્યાં પૂરો થઈ ગયો. અભાવ અને પ્રભાવ આ બે દુઃખ એવા છે કે જેમાંથી તમને મુક્તિ મળે છે, પણ છેલ્લો જે તમને દુખી કરે છે, જે સ્વભાવ દુખી કરે છે, એમાંથી તમને કોઈ પણ ક્યારેય તમને સુખી ન કરી શકે. કારણ પોતાની હાથે જે દુખી થાય છે ને એને કોઈ સુખી ન કરી શકે સંસારમાં. કોઈ બીજો દુખી કરતો હોય તો એમાં આપણે સુખ કરી શકીએ, પણ તમે વિચાર્યા જ કરો, તમે તમારા સ્વભાવથી દુખી થાવ છો તો કોણ સુખી કરે તમને? અભાવ, પ્રભાવ અને છેલ્લો સ્વભાવ, આ ત્રણ વસ્તુ જીવનમાં દુઃખ આપે છે. અભાવ અને પ્રભાવમાં ગમે ત્યારે સુખ મળવાની સંભાવના છે, પણ જેને સ્વભાવથી દુખી જ રહેવું છે એને જીવનમાં કોઈ સુખી ન કરી શકે ક્યારે. માટે સ્વભાવ એવો રાખીએ કે આપણે સુખી થઈએ. અહીંયા આટલો મોંઘો અવતાર આપણને મળ્યો અને તમારે આ આ મરી જવું છે? શું કામ આત્મહત્યા કરવી છે? વાલા વૈષ્ણવો, આ સંસારમાં ગમે તેટલું દુઃખ જીવનમાં આવે, એ દુઃખમાંથી કેમ બહાર નીકળવું એનો પ્રયત્ન કરજો, પણ જિંદગીમાં ક્યારે એવું ન વિચારતા કે હવે મરી જવું જોશે. આત્મહત્યાનો હલકો વિચાર ન કરશો ક્યારે. આત્મહત્યા જેવું આ સંસારમાં બીજું કોઈ પાપ નથી.
જો દુઃખના સમયમાં તમારી વિકટ સ્થિતિમાં તમે ખરાબ વિચાર કરવા લાગશો તો દુઃખ જીતી જશે ને તમે હારી જશો. તમારે જીતવું છે તો તમારા વિચારો સારા હોવા જોઈએ. તમારે જીતવું છે તો તમારી લડાઈ કરવાની તાકાત હોવી જોઈએ. ક્યાં સુધી? અને જીવનમાં છેલ્લે સુધી સુખી થવું હોય, કેટલા લોકોને છેલ્લે સુધી સુખી થવું છે? જરા હાથ ઉઠાવો. જીવનના છેલ્લા સમય સુધી સુખી થવું હોય, જેટલા લોકો હાથ નથી ઉઠાવ્યો એને દુઃખી થવું છે? હે? જીવનના છેલ્લા સમય સુધી જેને સુખી થવું છે એ એક વાક્ય જીવનમાં લખી રાખો. તમે સુખી હોવ તોય ભલે, તમે દુઃખી હોવ તોય ભલે, એક વાક્ય લખી રાખો અને રોજ તમે સવારમાં ઉઠીને વાંચો, પછી આ સંસારમાં તમને કોઈ દુઃખી નહીં કરી શકે. અને વાક્ય છે, આ સમય હમણાં જતો રહેશે, આ સમય હમણાં જતો રહેશે. ચાહે સુખનો હોય તોય ભલે, ચાહે દુઃખનો હોય તોય ભલે. સુખી હશો અને વાંચશો કે આ સમય હમણાં જતો રહેશે, તો વધારે સુખી થવા માટે શું કરવું જોઈએ એવા હારા તમે કામ કરતા રહેશો. અને દુઃખી હશો તો તમે ધીરજ રાખશો કે હમણાં વયો જાય સમય આગળ. અને પરિવર્તન એ આ સંસારનો નિયમ છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. માટે જીવનમાં સુખી થવું હોય તો એક નિયમ રાખો, એક વાક્યને રોજ યાદ કર્યા કરો કે આ સમય હમણાં જતો રહેશે, આ સમય હમણાં જતો રહેશે.